જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ શાહ અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો દેવળિયામાં મિત્રો હરાજી થાય છે અને સફેદ ડુંગળીની વાત કરીએ જો એટલે મિત્રો આ બધી મિત્રો અત્યારે છે ને સફેદ ડુંગળીની અત્યારે મિત્રો આવક છે. અને મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે અગિયાર ચાર બે હજાર પચીસના વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજે મિત્રો સૌ પ્રથમ જો આપણે સફેદ ડુંગળીનો આપણે મિત્રો ભાવ આપણે બીજો આપણે ભાગ અત્યારે બનાવ્યો છે અને હરાજી મિત્રો અત્યારે સાડા બારથી એકનો ગાળા મિત્રો અત્યારે છે. તો પેલો મિત્રો આપણે ભાગ આવી ગયો છે સાડા અગિયાર અને મિત્રો અત્યારે આપણે બીજી મિત્રો હરાજી આપણે કરવી છે. બીજી મિત્રો હરાજી કરવી પહેલા મિત્રો આપણી ચેનલની અંદર નવા આવીએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણી ચેનલનું તમને નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. તો Ad gujarati news ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ ખેડૂતને લગતા અને ડુંગળીના બજાર ભાવ તમામ મિત્રો જોવા મળશે. તો અત્યારે મિત્રો હરાજી થાય છે અહીંયા. હાલો મિત્રો ફટાફટ જાણી લઈએ આજના તાજા ભાવ.
પાંચસો રૂપિયા બાય બાય રૂપિયા એકસો બાય બાય બે હજાર રૂપિયા ચોસઠ ચોસઠ પાંચસો પાંચસો આઠસો સડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકસો એકોતેર એકોતેર બોલો જ બોલે રાખો બોતેર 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 ને તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર ને ત્રણ વાર કોઈ પાંચસો રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બાવીસ ભાઈ પાંસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ ને બોલો ભાઈ કોને પાંસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ ને સોરી માલ હારો છે.
આટલી બધી વાર નો હોય સાહેબ, એક
સોરી પાંસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ બે ઘણા બધાના છે.
સડસઠ
સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ ને અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ને સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ભાઈ સુરાભાઈ સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ વાર રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને સાઠ ચાર વાર ચાલીસ ચાલીસ એકસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને ત્રણ વાર યાર એકસો ચાલીસ રૂપિયા પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ પચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને પાંસઠ છાસઠ છાસઠ એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર ને તોતેર
ઓગણ સાઠ રૂપિયા સાઠ રૂપિયા. વાહ છોરા વાહ, ત્રણ વાર ત્રણ વાર. નહીં નહીં નહીં, છાસઠ બોતેર ચુમ્મોતેર તોતેર.
એક થેલી સાહેબ લઈ લઈએ તો
તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એકસો ને તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા હચો હચોતેર રૂપિયા હચો હચોતેર રૂપિયા એકસો હચો હચોતેર રૂપિયા હચો હચોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ
હાલો હાલો ભાઈ, હાલો એ ગોવિંદ
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ ને ત્રણ વાર બે હજાર ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એ કોઈ ચારે લઈ ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ ને એકતાલીસ એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, હેઠા, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
બબલો ખરીદો ભાઈ, હાલો ને ભાઈ.
સત્તાવન, સત્તાવન આલી દો ભાઈ. પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, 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 બાવન, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન ને એકસો ત્રેપન ચાર વાર ભાઈ.
ફોન કર્યું ભાઈ તમે.
એકસો અરે એકસો ને એ મને મને એવો વિનાશભાઈ, મને મગજમાં નહોતું. અરે એકસો ને સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, પાંસઠ રૂપિયા, પાંચ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ, સડસઠ રૂપિયા, અડસઠ, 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 ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, ચુમ્મોતેર રૂપિયા, પંચો, પંચોતેર રૂપિયા, પંચોતેર, સત્તોતેર, સત્તોતેર રૂપિયા, સત્તોતેર, સત્તોતેર રૂપિયા, સત્તોતેર, સત્તોતેર રૂપિયા, સત્તોતેર, અઠ્ઠોતેર, અઠ્ઠોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એકસો એંસી ને એકસો રૂપિયા, એકસો, એકસો રૂપિયા, એકસો, એકસો બાય પાંચ, આઠ, પાંચ, પાંચ, આઠ, અડસઠ, સડસઠ રૂપિયા, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, દોઢ, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, સત્તોતેર, અઠ્ઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી, ત્યાસી, સોળા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, એંસી, હજાર, નેવ્યાસી, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું ને ત્રણ વાર એકસો ને નેવું રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્યાસી, સોળા, ચોરાસી રૂપિયા, સોળા, ચોરાસી રૂપિયા બોલો, પંચ્યાસી રૂપિયા, છ્યાસી, છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી, છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી, છ્યાસી ને પચાસી રૂપિયા, એકસો સત્યા, સત્યાસી રૂપિયા, સત્યા, સત્યાસી ને એકસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, પંચાવન, પંચાવન, ચોપન, સત્તા, સત્તાવન રૂપિયા, સત્તાવન ને પાંચ, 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 પાંચ રૂપિયા, પાંસઠ, સાસઠ રૂપિયા, સાસઠ, અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, એકો બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર ને એકસો એક ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ ને
ત્રેપન, પંચાવન, સત્તાવન.
સારું છે.
ચાર વાર પચાસ, ચાલીસ રૂપિયા, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, હેઠા, મોટા હતા, પચાસ, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન ને
હાલો ભાઈ, સારું છે.
સાઠ રૂપિયા, એકસો સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, પાંચ, આઠ, પાંચ, પાંચ, આઠ, સાતસો રૂપિયા, સાસઠ, સાતસો રૂપિયા, એકસો સાસઠ, સાતસો, સાતસો રૂપિયા, સાતસઠ, સાતસઠ ને અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર ને એકોતેર રૂપિયા, એકસો એકોતેર, ત્રણ વાર.
આ તો સાહેબ બસો નો માલ છે ને, ગોળકા લેવાના છે. ઉભરે ઉભરે સાહેબ, ઉભરે જો. હવે એ ખરખી જવાબદારી પડ્યા માલ છે, ઉભરે સાહેબ.